પંચમહાલ જિલ્લાના હાલોલ વિધાનસભાના ધારાસભ્ય તથા પૂર્વ રાજ્યમંત્રી જયદ્રથસિંહજી પરમારજીને ગુજરાત ભાજપ પ્રદેશના ઉપપ્રમુખ તરીકે મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં આવી છે. પાર્ટી દ્વારા આપવામાં આવેલી આ નિમણૂકથી પંચમહાલ સહિત સમગ્ર વિસ્તારમાં ખુશીનો માહોલ છવાયો છે. સંગઠનાત્મક અનુભવ, કાર્યકુશળતા અને જનસેવાની ભાવનાને ધ્યાનમાં રાખીને ભાજપ હાઈકમાન્ડે તેમને આ જવાબદારી સોંપી હોવાનું રાજકીય વર્તુળોમાં ચર્ચાઈ રહ્યું છે. SATYA TIMES દૈનિક અખબાર તરફથી ધારાસભ્ય શ્રી જયદ્રથસિંહજી પરમારજીને આ નવી જવાબદારી માટે હાર્દિક અભિનંદન તથા શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે.
પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની ટીમની જાહેરાત થઈ ત્યારે અમે પાવાગઢ પંચમહોત્સવનો કાર્યક્રમ ચાલે છે ત્યાં હતા અને ત્યારે પ્રેસ પ્રિન્ટ મીડિયા થકી ખબર પડી કે આ રીતે ટીમ જાહેર કરી છે અને એમાં ઉપપ્રમુખ તરીકે મારો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. મને ઉપપ્રમુખ તરીકેનો જે જવાબદારી પાર્ટીએ સોંપી એના માટે હું આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા અમિતભાઈ શાહ સાહેબ, આપણા નડ્ડાજી, આપણા કાર્યકારી અધ્યક્ષ નીતિનજી, આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા પાર્ટીના પ્રમુખ આપણા જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ અને આપણા સંગઠન મંત્રી રત્નાકર સાહેબનો અને સમગ્ર મોવડી મંડળનો હું ખરા હૃદયથી આભાર માનું છું. જે જવાબદારી પાર્ટીએ સોંપી છે એ જે જે કંઈ કામગીરી પાર્ટી સોંપશે એ કામગીરી કરવાની છે અને સમગ્ર મોવડી મંડળે જે મારી પર વિશ્વાસ મૂક્યો છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના પરિવારના બધા જ કાર્યકર્તા મિત્રો સાથે ખભે ખભા મિલાઈ અને પાર્ટી કેવી રીતે મોટી થાય એવી કામગીરી બધા જ કાર્યકર્તાઓ સાથે મળીને કરીશું. જય.